ભારતના નાગરિકોને, ઘણા એવા નાગરિકો જેને આજની તારીખમાં ખબર નથી કે આ સરકાર ચાલે છે તો એમના ટેક્સમાંથી ચાલે છે. આજની તારીખમાં એમને ખબર નથી કે સરકારી કર્મચારી, સ્કૂલમાં ભણાવતો શિક્ષક હોય કે પોલીસ સ્ટેશનમાં બેઠેલો પોલીસવાળો હોય, કલેક્ટર હોય કે એસપી હોય, આ તમામને જે પગાર મળે છે એ આપણા બધાના ટેક્સમાંથી મળે છે. આ આપણા દેશની જનતાને આજની તારીખમાં ખબર નથી. કોનામાંથી મળે છે? આપણા ટેક્સના પૈસા સરકારમાં જાય છે. સરકાર એનાથી રોડ રસ્તાની અને વિવિધ ગ્રાન્ટો આપે છે. એનામાં ભ્રષ્ટાચાર કોણ કરે છે? તો આ નેતાઓ અને સરકારી કર્મચારીઓ એ એનામાં મલાઈ ખાય છે. નેતા એક તો મલાઈ ખાય, ઉપરથી પોતાની તકતી લગાવે અને જ્યારે વોટ માંગવાની વારી આવે, એટલે કે ચૂંટણી, ત્યારે પાછો તમારા ગામડાઓમાં આવીને તમને કહેશે કે આ ગ્રાન્ટ મેં આપેલી છે, સંસદના ફંડમાંથી, ધારાસભ્યના ફંડમાંથી, તાલુકાના જિલ્લાના ફંડમાંથી આપેલી છે. અરે ગધેડા, આ જનતાના ટેક્સમાંથી છે, તારા ખિસ્સાના કોઈને નથી આપતો તું. આ જનતાને સમજવું પડશે, આ દેશની જનતાને સમજવું પડશે કે ભાઈ, આ ટેક્સના, આપણા ટેક્સના પૈસાથી સરકાર ચાલે છે. નેતાઓને પગાર પણ આપણા ટેક્સમાંથી મળે છે અને વિદેશ યાત્રાઓ કે જે પણ સરકારી કાર્યક્રમ થાય છે એ તમામે તમામ આ દેશની જનતાના ટેક્સમાંથી, આ ટેક્સના પૈસામાંથી થાય છે. આ સમજવું પડશે આ દેશની જનતાને, તમારા ટેક્સના પૈસા. હમણાં ચોમાસો છે, જે રોડ રસ્તા એક વરસાદમાં ધોવાઈ ગયા છે ને, આ તમારા ટેક્સના પૈસા આ એક વરસાદમાં ધોવાઈ ગયા છે. આ તમારા ટેક્સના પૈસા છે, યાદ.